હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ આઠ ગુજરાતી એમાં એકમ આઠ ઘરનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, જેના જવાબ તમારે આ રીતે ભરવાના રહેશે. આ રીતે ભરવાના રહેશે. આ એક કોષ્ટક આપેલો છે, એમાં આ રીતે આપણે શબ્દો શોધીને રાઉન્ડ કરવાના છે. જે પણ આગળ શબ્દો આપણે ઉપયોગ કર્યા હતા એ શબ્દો આમાં આપેલા છે, શોધીને આપણે આ રીતે બનાવવાના છે. ત્યાર પછી આપણને પ્રશ્ન ચાર ખરા ખોટા આપેલા છે, બરાબર? એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, આ એક દુકાનની ટેગ બનાવેલી છે, એવી એક ટેગ આપણે પણ બનાવવાની છે. તો અહીંયા મેં એક ટેગ બનાવી છે, એ રીતે તમે તમારી રીતે પણ આવી ટેગ બનાવી શકો છો, બરાબર? મેં આ ટેગ બનાવી છે, એ રીતે તમે આ ટેગ પણ બનાવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન છ, એનું વર્ગીકરણ કરવાનું છે, ઘરની સાથે જોડાયેલ અને ઘર બનાવવા માટે જરૂરી. તો આ રીતે આપણે શબ્દોનું વર્ગીકરણ કરવાનું છે. ત્યાર પછી આપણને ઘર વિશે ફકરો બનાવવાનો છે, મારું ઘર, તો એ આ રીતનો આપણે બનાવીશું. ત્યાર પછી આપણે મારા ઘરનું નિર્માણ, એમાં ફકરો આ રીતે તૈયાર કરીશું આપણે, બરાબર? ત્યાર પછી આપણે ગામડાનું ઘર અને શહેરના ઘરનો આ રીતે તફાવત બનાવવાનો છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન આઠ, તમારું ઘર અને મારું ઘર એ આ રીતે બનાવવાનું છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન નવ, આપણને અ, બ અને ક આ રીતે આપેલા છે, તેના પરથી આપને સંયોજકતાની મદદથી આ વાક્યો જોઈન્ટ કરવાના છે. તો અહીંયા મેં આ જોઈન્ટ કર્યા છે, એવી રીતે તમારે બધા વાક્યોને જોઈન્ટ કરવાના રહેશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ. પ્રશ્ન દસ છે, સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્યમાં વર્ગીકરણ કરો. તો મેં આ વર્ગીકરણ કર્યું છે તે તમે જોઈ શકો છો, બરાબર? મારી સ્વાધ્યાય પોથીમાં એક ભાગ બ્લેકિશ આવ્યો છે એટલે બરાબર ધ્યાનથી દેખાતું નથી, તમે જોઈ શકો છો. મેં લખવાનો પ્રયત્ન કર્યો છે. સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્યમાં વર્ગીકરણ કરવાનું છે આપણે આ રીતે લખવાનું રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન અગિયાર છે, એમાં પ્રશ્નોના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે.
બરાબર? ત્યાર પછી પ્રશ્ન પાંચ, એમાં આ રીતે જવાબ લખવાનો રહેશે. પછી પ્રશ્ન બાર, વાક્ય ઓળખો અને વાક્યનો પ્રકાર, એમાં આ રીતે આપણે જવાબ લખવાના રહેશે. આ સાથે અમારો વિડીયો આપણને પૂર્ણ થાય છે. અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.